બોલ્યો નોકર નહીં, એની હરાજી પાડવાની છે આજ.
ઓવા. બોલ્યા નોકરની હરાજી?
હોવે, જે ઊંચી બોલી બોલ છે એને એ બોલ્યા નોકરને લઈ જા.
શાંતિ રાખો, આ 3000 માં ના પુહાય. આ ભાજેલો હો, આપણે કશું કોમમાં નહીં આવે. વાંધો નહીં બા, કેટલા બોલ્યા?
3000 બોલ્યા અમે તો.
3000 બોલ્યા ને?
હા.
4000, 4000. હેડ ભૂલ્યા મારા ઘેર.
બારો બારો, હજી બોલી ચાલુ છે.
કરવામાં ભૂલ્યો નોકર આપણા ભાગમાં ના આવ્યો ને એ બહુ સારું કામ કર્યું.
વાત સાચી હ, ભાજેલો હતો ને હું કોમ કરે?
સાચી વાત છે, કશું કામ ના કરે ને મહિનો આવીને ભોરે ને આપડે તો પગાર પૂરો પાડવો પડે.
લો. આટલી બધી છે વાર કરી લે હે?
એટલે આ તારી સદેવ વળ્યો હો. હમણાં ભોલ્યાનું કોક પૂછશે કોઈ જવાબ આલો, એના કરતા લાય હંતાઈ જવું.
અલ્યા તારી ઘરે તો અળો મારેલો હોવાનો. બે દાડા થઈ ગયા, નહીં ફોન આવ્યો નહીં ભેગો થવા આવ્યો. અરે જ્યો ચો બોલ્યા, એ બોલ્યા. લાવજે ફોન કરવા દેજે. એના માલિકે શી ખબર એના ગોમડે મેલ દીધો ખુવાના.
જેવા ટવકા પાડી રહે પાછા ભૂલું નોકર ને. એટલે ભૂલું નોકર તો બાના ઘેર હ, પણ વાના એ નહીં કેવું કે હું એ હરાજીમાં બાના ઘેર વાના આલ દીધો હ. હમણાં કયો ને તો વળી પાછો આયરો બાના ઘેર જાય ને વળી પાછો એને અળવા રવાડે ચડાવશે. કેવું જ નહીં, એ ના જાય ને એટલી ઘડી હોય હંતાઈ રહું.
પણ તો ફોને લાગતો નહીં, ભૂલ્યો દેખાતો નહીં, એના માલિકે દેખાતા નહીં. મને એવું લાગે કે એના માલિક ભૂલ્યાને લઈ ગોમડે મેલવા જતા રહ્યા લાગી. ખરેખર ભૂલ્યો એના ગોમડે જતો રહ્યા ને તો મને ઘણો નેહાકો પડશે. હું કુના જોડે બેહે, કુના જોડે ઉઠે. જો ગોમડે ગયો હોય ને તો કોક બોનું કરીને ગોમડે પાછો એકન લાવી દે, પણ ભૂલા વગર તો આપણે નહીં ચાલે. લઈ જવા દે હાલ તો, એના માલિક આવી પછી વાત. ઘર જ બંધ, બે માં એકે દેખાતા જ નહીં.
અલ્યા બોલું નોકર, પાણી પીવા કે નહીં પીતી ભેંસ?
હા. ઓ પાણી પીવા હા બા.
પીવા છે ને?
ઓ.
આ તો વાયકણ આય ને.
આ આયો.
બોલો, હું હતું કહો બા?
યા બોલ્યા, તારા પગ બતાવજે મને.
હા, મારો પગ પણ દુખાય.
હોવા બતા જ ખરી, પગ કેટલો મસ્કણો એ હું ચેક કરું.
હા, સોળો નહીં બા.
એટલે તું 2-3 દાડે આ પાટો બોધીને ફરી, બરોબર છે? આવું હારું ના લાગે, મટે એવું છે કે નહીં મને ચેક કરવા દે પેલા.
ના, માટે એવું જ નહીં યાર, થોડા દાડા થાય મત.
એટલે આ પગમાં મને વધારે ખબર પડે છે, સમજો? ચોકન મસ્કણો.
આ જો, આ હુજો નહીં.
અરે હું જોઈ
આ ઉવા ઓ બા દુખાય.
પગ અમી રીતે આવ્યો આમ. પગ ઢીલો મેલ દે.
આ આ બારે
એટલે હું કારીગર છું, તું લંગો હેડી ને એ લંગો હેડ તો તું બંધ થઈ જાય, હવે સીધો હેડે, સમજો?
ઓ આ બા, મટી ગયું, મટી ગયું, મટી ગયું.
ઉભો રે.
આ મટી ગયું.
એટલે પણ શાંતિ રાખ કે પણ
હા, મટી ગયું બા.
મટી ગયું.
ઓહો, મટી ગયું.
ઉભો તો હેડ જે, મટ્યું કે નહીં હાલ ચેક કરી દઉં.
હાલો, જોઈ લો.
હવે જો લંગા તો હેડે તો તારી વાત છે, હવે રાખજે.
એ હારું નહીં હેડું.
અને વાપર મારી વાત, આ જાણા તારો પગ મસ્કળો ને એવાકમાં તું મારા જોડે આવી ગયો હોત ને તો તારા લંગુ હેડું ના પડોત, એક જ દાડામાં તારા મટી જત.
હા હા, પણ બા મને ખબર નથી કે તમે મારો પગ સળાયો, મને હું ખબર કહો.
માલિક કહેવાનું.
હારું માલિક.
હે હવે વાપર મારી વાત, ઘેર તો કશું કોમ છે નહીં, બરાબર છે?
હા હા,
હવે આપણે બે જણા જઈએ ખેતરમાં.
ખેતરમાં?
ઓ હા, એકન કોમ કરવાનું હોય ને તે કોમ કરીને પછી આવીએ.
એ હાર હેડો.
એક કોમ કર, જો પાણી પીવા લઈ લેવું પડશે, બરાબર?
હા,
એટલે તું ખેતરમાં હેડતો થા, હું ચીડી ચીડી આવું. હો
એ હારું, તમે આવો, હું જાઉં.
હા હા
હા, અરે ભાઈ ડોલ લઈ લેજો, ભેંસ આગળ પડી.
હા, એ તો હું લઈ લઉં, તું એની ચિંતા ના કર. હો.
એ હારું.
બોલ્યા, એ બોલ્યા, અલ્યા ચો રહી દેખાતો નહીં.
હા
હમણાં હું તારા ઘેર આવ્યો તો તાર માલિકે ના દેખાણો, તું એ ના દેખાણો. મને તો એવું લાગ્યું તાર માલિકે તને ગોમડા ભેગો કરી દીધો.
સદેવા, મારા માલિકે એવું કરીને મેલ્યું હોય ને તો કોઈ કીધા જેવું જ નહીં.
ચમ હું જીવ?
મારા માલિકે મારી હરાજી બોલાવી દીધી એક મહિના માટે થઈ.
ઓહો, એવું કર્યું?
ઓહો, અને એમાં પા મને બા લઈ ગયા.
હરાજીમ તને બા લઈ જાય તે હુકા ટેન્શન લઈ, જેવો બોના તારા માલિક ના તો કરતો તો એવા ને એવા બોના બાના તો કરવાના.
ઓહો, બાના તો બોના કરે મેળ આવ્યો નહીં. બાના તો બોના કરે તો પગને, પણ બા એવું કરે ખરા, પાટો છોડીને પગ સીધો કરી નાખ્યો.
ઓહો, પેલો પાટો છોડી દીધો.
આ છોડી દીધો જોઈ.
મારી વાત પર તું ટેન્શન ના લે, હું કોક વિચારું.
હા
બાના તોય તું તાર બોન જ કરવાના.
સદેવા, કોક હારો આઈડિયા કર કો તો મારું મોત થઈ જાહે.
બોલા, જેટલી ગળા તારો આ ભાઈબંધ બેઠો ને એટલી ગળા તારા કષ્ટી તો નહીં જ પડે અને વધારે કોમે નહીં કરવું પડે, પણ મારે વિચારવું પડશે.
અરે અરે બા, આખરે મને અડિયો કરાય કરાય કરી.
અને એ તો કોક વિચારીએ.
હું વાતો કરો છો બે જણા?
એ હારું,
એ
કોઈ નહીં તો ઘણા દાડે ભેગા થયેલા વાતો કરતા સુખ દુઃખની.
વાતો કરવા તું ઉભો રે.
ઓવા,
તને
સમાચાર લેતો તો યાર, ચો મારો બાપડા.
શાંતિ રહી લે તું. કને પૂછીને હોય કને વાતો કરવા ઉભો રે?
પણ એમાં પૂછવાનું હોય, એ મારો ભાઈ બળદ ના ઉભો હું.
નહીં ઉભું રહેવાનું. પકડ પાણી બાટલો.
એ ગંધાળ, મને હું કા મારો?
તને મારે, તને મારે. એ લ્યા, બંધ લ્યા, બંધ થઈ જા, નકર તને સટકાય હમણાં.
એ માલિક, મારા ભાઈબંધને ના મારો.
તે વાને હું લે વાતો કરાવરાઈ લે. હે
મારો ભાઈબંધ સમાચાર તો લઉં, બે દાડા દેખાણો નતો એટલે.
સમાચાર નહીં લેવાના, સમજો? હવે એ મારા જોડે આવી ગયો છે.
આથી કોઈ નવાઈ નહીં કરી, એમાં કોઈ બોલાવાનો નહીં.
નહીં બોલાવાનો, સમાચાર નહીં પૂછવાના. જાણે લાલભાના ઘેર જાય ને તારે તું તારા સમાચાર પૂછવા જજે, સમજો?
પણ આવું કા કરો ભલા મોણા?
એક મહિના પૂરતો જો વાતો કરતા ભાડે તો સમજી લેજે. ઓ મારે, ઓ મારે ને સીધો જોર કરી નાખ્યો.
પણ આજ ચાલાકી ચો કરવાના આવતી હતી? ના પાડી હોત ના બોલાવો તમારા નોકરને.
નહીં બોલા, નેકળા કર ને હાથ ઉપાડવો પડશે મારા.
બોલા, તું ટેન્શન ના લે, તું તારો ભાઈ બેઠો છે.
એ હારું,
હા, નેકળા કર ઓથી ભયવાળી. આજ પાછા જો એક મહિના પૂરતો જો વાતો કરવા વળગ્યો ને તો સમજી લેજે મારા ઘર નહીં મેલું.
એ હારું, નહીં વળું.
તું જે લાલબાના ઘેર કરતો હતો ને એ આપણા ઘેર નહીં ચાલે, સમજી લેજે.
એ હારું હો માલિક.
વાય તો કડક નિયમ છે, આવતા જતા શ્રી થાપ જ પડશે.
હા માલિક, હાલો હાડો.
લેડ ખેતરમાં યા બોલ્યા, આ ડાફેરા મારે મારે હું જોઈ રહી લે?
હા
હે
બા, આ મારા ખેતરમાં આ એક મહિનો થઈ ગયો એટલે મને બધું અજાણ્યું અજાણ્યું લાગે.
બરોબર, વાપર મારી વાત.
હા
તને અજણ્યું અજણ્યું લાગતું છે, પણ હવે રોજે રોજ આવે ને એટલે અજણ્યું નહીં લાગે હો.
એ હા, તો હું રોજે રોજે જ આવવાનો હું.
ઓ વાહ, 30 દાડા તું મારા જોડે હી એટલી ઘડી રોજે રોજ આવવું પડશે ખેતરમાં.
એ હારું, તો આવીશ.
હા, લાલભાના તો બોનું કરતા હતા, એ બોનું હોય નહીં ચાલે.
ના બા, હું બોનું નતો કરતો, આ મારા પગે વાજ્યું હતું ને એટલે હું નતો આવતો.
પણ હવે તો પગે હમું થઈ ગયું કે?
હવે આમું થઈ ગયું.
આ તો બસ ત્યાં રોજે રોજ આવજો હો.
એ હારું.
લે હાડો.
પોપટલાલ,
હે બા, આવો આવો ભાઈ.
શું કરી રહ્યા છો?
આ આરુટું ભાઈ વધારે ખાઈ ગયો ને એટલે આરુટું.
ક્યાં પોપટલાલ, કેમ ભલામણ દોઢું બોલો છો?
હે ટાઈમ ભલા મને તમને નહીં દેખાતું આ પૂરા હુકું?
પૂળા હુકવો છો એમ?
ઓ આ ઠારના હવાયા થઈ જાય ને એટલે.
બરોબર. ક્યાં પોપટલાલ, પૂળા વાયા કે નહીં વાયા?
હે મૂળા?
હા,
ના ના, નહીં વાયા આ વખત તો.
નહીં વાયા?
એ ભાઈ ગોમની પબ્લિક હેરાન કરે, ઓય ખેતરમાં આવે મૂળા લઈ જાય અને પપૈયા ને બપૈયા બધું ચોરી જાય, એટલા નહીં વાયું કશું આ વખત તો.
બરોબર. આ તો કોઈ પોપટલાલે વાયા હોય તો પૂછી જવું, ખાવા બે ત્રણ લેતો જવું.
ના ના, નહીં વાયા હો
એટલે ભલામણ ઉભા રહો કે યાર, વાતો કરવી ને તમે યાર ચમ અડિયો કર કરો.
બા, મારા કોમ છે ભાઈ, હું નવરો નહીં.
હવે મારી વાત સાંભળો, તમે મારા જોડે વાતો કરો, તમારું કોમ થઈ જા. હા,
એટલે હું કોઈ મારા હાથ ને પગ વય આવી જાય?
હાથ ને પગ નહીં આવી જાય, પણ ભૂલે કોમ કરજે. ભૂલ્યા આ પૂડા ઉકવી દેજે તો કણ.
હા
ના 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 ના, હું હુકું.
એટલે પણ તમે મારા કાંઈ વાતો કરો કે યાર, ભૂલ્યા હુકવી દે હો.
હારું હારું, હેડો તારે.
એ બાપરે પોપટલાલ,
હે
ઓહ કેમ ભાઈ કોમો વિધિ વાળો છો?
કેમ?
આ તાણા ભલામણા એને ઢગલા આવરી જ રાખવાના યાર.
એ હજી હું થોડા હુકાય ને એટલે ફોડી દેવાના.
હાલ ફોડી જતો હું કઈ જઈ યાર.
એટલે હું આ પૂડા હુકાઈ જાય ને પછી એ ફોડી નાખું.
હા બરોબર. હે પોપટલાલ,
હે
કોઈ ખાય એવું આવ્યું નહીં કોઈ યાર?
ના ના, કશું નહીં વાયું ખાય એવું તો.
એ હોય.
પોપટલાલ, પૂળા હુકવી દીધા.
હે હુકવી દીધા ને બસ.
ઓહ
હે પોપટલાલ, બીજું કોઈ કોમ છે?
હે ના, બસ આ એરંડા ફોડવા નહીં હમણાં.
એરંડા ફોડવાના?
ઓ હા,
એ ભૂલ્યા, પેલા એડા રે ફોડી દેજે જજી.
હા
ના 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 ના, રવા દે રવા દે રવા દે, હું ફોડે તો.
એ કોમ કરશે ભલામણ, તમારું લ્યા કોમ કરવું હોય.
બા આ હરાજીમાં નોકર તમે લઈ ગયા હો ભાઈ, મારાથી કોમ ના કરાવાય.
હવે એ નોકરનો માલિક ખુદ કે છે તો તમને હું ચિંતા છે? હો કોમ કરતો યાર, મારું કોમ કરે તમારું કરે.
વાત સાચી છે, પણ મારા પૈસા ના લેવા પડે.
તમારે હું લેવા પૈસા હાલવા? એ પગાર 100,000 હું તો હાલવાનો નહીં.
એટલે બા મારી વાત સાંભળો, લાલભાની એ નોકરી કરતો હતો ને તોય અમારી આવતો, એટલે પછી અમે પૈસા અલગ હાલતા.
હા, પૈસા આપણા અલગ હાલવાના નહીં, કારણ કે 100,000 રૂપિયા પગાર મારે એને હાલવાનો છે, બરોબર? એટલે બધાનું કામ કરશે.
એવું એમ?
હા ભૂલ્યા, જા પેલા ના એડા ફોડી દે જાય.
હા
એટલે ભલા જો આ પડ્યા ને નહીં, પેલો મોટો ઢગલો પડ્યો ને એને ફોડવાનો, મોટો ઢગલો રે.
બાપા, તમારા ખેતરમાં ચાલ જાહો.
જઈએ લ્યા, શાંતિરાજ નહીં યાર,
એ હાર
બતાવજો ને.
બા, આરે એરંડા છે ને એ આજ સવારે ઉતાર્યા, આરે કાલ હોજે ઉતાર્યા હતા અને આ 2-3 દાડા પહેલા ઉતાર્યા હતા.
હા હા, બરોબર.
આરે ઢગલો રે ને ફેડવાનો.
ક્યાં જવાનું એમ ને?
ઓ હા,
એ બોલ્યા, આ ઢગલો ફોડી દેજે હજી.
આ ફોડ દો.
દંતાળી લેતા આવો.
ઓ દંતાળી લેતા પડી હોય તો.
પપડો મારી વાત, દંતાળી કોઈ લાભી નહીં, હાથે ફોલ્યા.
આ ફોહો વાગી હાથે ફેદું તો,
અલ્યા હુકા ચોય લીલા હી
પણ ફોહ ના વાગી અમુક અમુક હુકા હોય તો.
નહીં, એ કે હુકા તું જોઈ લે અમી રીત ફોડવા કર
એ મારી વાતો ભર બોલા, આ બાજુ આગળ ના જતા રહ્યો ભાઈ, આ અલગ ભચે નહીં એટલા એટલે એ આટલા સુધી જ લાવજે.
હા એ હારું.
આટલા સુધી.
હા હા,
અને વાપર મારી વાત, ફોડી પછી પેલી બાજુ આવજે હો.
હા એ હારું.
લેડો પોપટલાલ, આપણે પેલી બાજુ બેસીએ.
કેમ આટલે ઉભા રહે ને ભાઈ?
ના ના, ઊભું નહીં રહું, પેલી બાજુ હેડો.
એ ભોલા
એ અલ્યા હમણાં થાપાયો, હમણાં ખબર નહીં પડતી.
ફોડું હું
આ લીટી મેં નહીં દોરી આલી તને.
પણ એ હારડો.
બા, મારી વાત સાંભળો, આ ભૂલ્યાને રવા દો ભાઈ, આ વેઢી વાળા કોમમાં યાર નહીં ચાલે.
ના ના, કશું વેઠી નહીં વાળા, તમે ચિંતા ના કરો.
આ એરંડા હમણાં આર્યા ઓમાં નાખી દે ને તો ભાઈ મારા ભાજિયાનો શું જવાબ આલવાનો ભાઈ?
નહીં નાખો, ચિંતા ના કરો. કોઈ નાખી લે આવું કીધું હો, ના મારા ઘરની મેલું.
એ હારું.
એરંડા ભેગો ના થવો જોઈએ એક પણ. શું કીધું?
એ હારું. નહીં ભેળા થઈ
હા
લેડો આપણે પેલી બાજુ. યા પોપટલાલ, એટલે ભલા માણસ ક્ષેત્રમાં ખાટલો રાખતા નહીં?
હે ખાટલો તો હતો બાપ, પણ પેલા જુરુજીને એક દાડું હોય આ ને બધા ચાર જણા, તે જુરુજી ખાટલા વચ્ચે બેઠા, ખાટલો ભાજી ગયો, તારનો ખાટલો જ નહીં લાયા.
હા, એવું છે એમ?
ઓ હા,
જોરાજીનું શરીર એવું છે ને પાછું.
જમેલા જેવા હી જાડા ડૂમ જેવા.
ઓ વાહ, બેહો.
બેહું બેહું.
એ પોપટલાલ, ઈ કણ ચમ ડૂચે કરી રહ્યા ભાઈ?
હે બોલ્યાને જોવું હું કમો વીટી ના વાળે એટલે.
તમે ચિંતા કરશો ને, એનો કોમો વેઠી નહીં વાળા.
હે બા, મને નવાઈ લાગે હો ભાઈ,
હા હા, ની નવાઈ લાગે ભાઈ.
આ બોલ્યો નોકર તમારો અને તમે મારા એ કોમ કરવા લાયા એ.
હા પોપટલાલ, આપણે થોડા કોઈ લાલભાઈ જેવા છે યાર. લાલભાઈ એના ખેતરમાં કામ કરાવતા હતા, બરાબર છે?
હા
પણ જ્યાંથી હું ભૂલ્યાના મારા ઘેર લાયો હું ને, તારનો જેનો કોમ પડે એને આપી જ દઉં.
હા,
લઈ જાઓ તમે તાર.
ચમ બાતી તમે ઓમ કર્યો?
એટલે ભાઈ કોમ જ કરવાનું, કોમ કરશે તાને આપણે પગાર આવી શકે. ઘેર બેઠો બેઠો થોડો પગાર આવવાના હોય કયો.
હા એ વાત સાચી, નોકરને તો કોમ કરાવવું પડે ને.
હા
એડા આમાં થઈ ગયા, બધા ફોડાઈ ગયા.
બધા ફોળાઈ ગયા?
પોપટલાલ, હવે બીજું કોઈ કોમ છે ભાઈ?
હે ના, કશું કોમ નહીં.
કોઈ કોમ નહીં?
ના ના, હવે હાલ કશું કોમ નહીં.
હવે મારી વાત સાંભળો. 24 કલાકની અંદર તમારે મજૂરની જરૂર પડે ને તો તમે તાર અડધી રાતે મારા ઘેર આવી જજો અને ભોલ્યાને ઉઠાડજો, ભોલ્યો આવશે.
એવું એમ ને?
ઓ વાહ.
એટલે બા હાલ તો કોઈ કોમ નહીં, પણ બે દાડા પૈયા કપામાં મારે પાણી વાળવાનું હોય ને તો રાતે હું લઈ જઈ.
હા, આજે કશો વાંધો નહીં, તમે તાર ઘેર આવી જજો, મને ઉઠાડજો, આર્યો આવશે.
એ હારું.
ના પોપટલાલ, રાતે હું નહીં આવો, મને બીક લાગે રાતની.
એ બીક લાગે તોય તારા વાયકણ આબુ પડશે પાણી વાળા, સમજ્યો?
પણ રાતે જ હું નહીં આવું, દાડે આય.
તેમ દાડે આયા રાતે નહીં આવી એટલે?
હા, દાડે આખો દાડો કોમ કર્યું હોય તો મારે રાતે ના ઊંઘવું પડે.
એ તું નોકર છી, સમજ્યો? નોકર ને ઊંઘવા ના હોય, રાત દાડા મજૂરી કરવાની હોય. તારા તારા શેઠિયો તને પગાર આલ છે 6000 રૂપિયા.
પણ દાડે જ હું ચો ના, પણ દાડે ગમે એટલું કોમ હશે તો હું કરે.
ના, એ લાલભાના ઘેર ચાલતું તું, આ બાના ઘેર નહીં ચાલે. બાના ઘેર તો 24 કલાક કોમે કોમ જ હશે, સમજ્યો? પોપટલાલ, આ મેં તમને વાત કીધી એ ધ્યાનમાં રાખજો.
હે
હવે તમારે મજૂર લાવવાની કોઈ જરૂર નહીં. મજૂરની જરૂર પડે ને તો તમે તાર ભૂલાને લઈ જજો.
હારું.
હો, એટલે
એ હા.
ઓહો, આ તો બાસ્કઈ નો ફોન આવ્યો. હા બોલો બાસ્કુજી. પીર્યું એમ ને? એ હારું, કશો વાંધો નહીં હો. એ હા, હાલ જ બંધ કરી દો હો. એ હારું. બાસ્કુજીના ખેતરમાં પાણી પીર્યું છે. હવે ના હોય ને તો હરીજીના ખેતરમાં વાળી દઉં. કઈ ના વાટ જોઈ રહ્યા.
જેઠાલાલ,
હો બા,
ઓય હું કરી રહ્યા? લેવડો ઘેર ખાવા આબુ નહીં?
બારો બારો 2 મિનિટ બારો. એ આ કોક બંધ કરી દઉં હો.
એટલે આ ભૂલ્યા પાણી પીવું જ પી લે.
આ પીવું પાણી, આ કેલ્બમ પી લઉં.
શું કહેતા હતા કો?
ઘેર આબુ નહીં ખાવા?
ઘેર તો ખાવા આબુ છે, પણ હોમણ નો નેહાકો છે.
કેમ હોમણ નો નિહાકો એટલા કોઈ ખબર ના પડી યાર?
હવે ઘેર ખાવા હેડતો હેડતો ચાણી આવું, ખાઈને પાછો હોય કન ચાણી આવું.
એટલો નિહાકો પડે છે?
ઓ મારા હોય હું કોક બદલવાના હોય. હાલ પેલા બાસ્કેના ખેતરમાં પાણી પી રહ્યું, હરીજીના ખેતરમાં ચાલુ કર્યું છે.
બરોબર,
હમણાં 2 કલાક એરા પાણી વાળશે ને 2 કલાકમાં ઈવાનું ખેતર પાણી પી રહ્યા, બરોબર?
હા
એટલે પછી મારા બીજાના ખેતરમાં ચાલુ કરવાનું છે.
બરોબર.
એટલે ચાણી ઘેર ખાવા આવું, ચાણી ખાઈને પાછો આવું હેડતો હેડતો કેજો. એટલે હોમણ નો નેહાકો નહીં.
નિહાકો તો પડે પણ ભાઈ ગાધા કા થોડું ચાલે યાર. હે
વાત સાચી, પણ હવે હેડ તો ચિયો આવે એટલે નહીં આવવું.
બાબડો મારી વાત, થોડું શરીર હમું જોઈને વિચારો યાર, ગાધા વગર ના ચાલે.
હવે શરીર તો જેવું છે એવું છે, વળી શું કરવાનું કહો?
હવે મારી વાત સાંભળો, તમારો હોમનનો નિહાકો નહીં પડે, કારણ કે તમારે હેડવું નહીં પડે.
હા, તમે હેડવું નહીં પડે કન ચોકર રેલગાડી આવશે, હેલિકોપ્ટર આવશે મને લેવા.
બળદ ગાડું છે,
કોણ લાવ્યું બળદ ગાડું?
અમે નહીં લાયા ભાઈ, હરાજી બોલી.
આ બોલ્યો
ઓ બાના ગભા પર બેહી જો શેઠ ઘેર સુધી.
બેહાતું હોય બા ભલા માણો આના કભા ઉપર.
તેમ ના બેહાય ભાઈ, ભલા માણસ કોમ કરવા તો લાવ્યો હોય યાર.
ભાઈ કોમ કરવા લાયા વાત સાચી તમે, પણ કોઈ આવી ગભા પર બેહારીને તો ઘેર લઈ જવા નહીં લાયા. એ તો ખેતરનું કોમ હોય તો કોક કરે, આવી મને થોડો બેહારીને લઈ જાય.
વાત
મેં બોલી કરેલી છે, ગમે એવું હશે કોમ તો તારા કરવું પડશે, એટલે તમે મારા ખભા પર બેસી જાઓ, બરાબર છે? ઘર આબા થાય એટલે ઉતરી જજો.
બા, હું ગભા પર કોઈ નહીં બેહારું.
100,000 પગાર મારા હાલવાનો, સમજો?
તારે મને બીજું કામ બતાવ, બીજું કામ કરે. હું
ના ના ના, હું જે કોમ કહું એ કોમ તારે કરવાનું. ઓય કલ લાલબા નહીં, એ વાત ભૂલી જજે તું. ઓય કલ બાહી, સમજો? જેઠાલાલ બેસી જવાના ખભા પર ભલા માણસ.
હા તો કશો વાંધો નહીં, લેડો હું તો બેહી ગયો તાણે ખાઈને પછી પાછો આવતો રહું.
હા, તમે તો આવતા રહેજો પછી હો.
વળતા મેલવા હું નહીં આવો, ચોખ્ખી વાત છે.
હારું હારું વળતા તો હું આવતો રહે, ખાલી હાલ લઈ જાય ને હેડ ને.
હા, બેસી જાઓ ખભા પર.
હા લેડ, હરીજીના ખેતરમાં પાણી પીર્યા તો પીર્યા તો પાછો આવું.
એટલે આ જોજો પાઇપ છે,
હા પાઇપ તો હાચવી લે.
લેતા તો હેડો.
હા જોજે ભોય ના નાખી લે,
બળદગાડામાં કેવી મજા આવે જેઠાલાલ?
મજા આવે છે બા.
બસ ચાલ.
હા કેવું લાગે છે આખું ખેતર. હા હા હા, આવી રોજ બિહારવા વાળો એક મોણા મારા હંગાત ફરતો હોય ને તો મજા આવે.
અલ્યા ભાઈ, તમે હરાજી ઊંચી બોલ્યા હોય તો તમારા જોડે આવો તાર્યો.
વાત સાચી બા, પણ હું વળી ભોન ભૂલ્યો ને,
હા, તમે પગનું પેલું કહેતા હતા ને કે પગે લંગો છે એટલે હું કોમ કરશે, જોવો હમો થઈ ગયો પગે.
હમો થઈ ગયો.
હા, ચો હેડા જો ખાલી.
હરાજી બોલીને હું લાવ્યો હોય તો સારું હતું તો ને.
આ આપ તો અમે લઈ ગયા હરાજી બોલીને તો આને.
ના ના કશો વાંધો નહીં, તમે લઈ ગયા તો ભાઈ અમારા કોમમાં તો આયો હેડો, કશો વાંધો નહીં.
હા, તમે તારા અડધી રાતે જરૂર પડે ને કોઈ મોણા નહીં તો તમે તારા ઓને લઈ જજો, તમને શૂટ હો.
હા સારું સારું, એ હા.
હેડ લે, જલ્દી હેડ.
એટલે જેઠાબા, આ ઉતરજો, દુખાયા ગભે.
હા લ્યા ચમ હું થયો?
આ ગભો દુખાયા, ઉતરો ઉતરો ઉતરો.
હા લ્યા એ ભોય નાખે ભોય નાખે.
અલ્યા એ ઓય નહીં ઉતારવાના, એના ઘેર ઉતારવાના, એ ખબર નહીં પડતી તને?
બા, આ હું જેઠાબા નહીં પડવાનો હવે.
ચમ નહીં ઉપાડવાનો એટલે લે કેવા હું માગી તું?
આ બધા કોમ કરે, હું તમારા હંગાત નહીં આવ્યો, ચોખ્ખું કહું.
બધું કામ કરવું પડશે, સમજ્યો? એમ નહીં ચાલે, તું ના પાડે એમ.
આ મને ગભો દુખાયો,
અત્યારે હોક દુખાતો ભાઈ જાય તો હું લેવા દેવા, તાર તો પગારથી મતલબ ને 100,000 થી.
પણ હું ઉપાડવાનો જ નહીં ને.
જેઠાલાલ બેહી જો બેઠ.
છોડી મેલો ને.
એ અરે આ તારી આ તો નાહી ગયો મારા ઓળશ્યો. તારે જેટલા જવું જા, આ તો તને એવો મારો એવો મારો ને તો કદી જિંદગીમાં દોડવાનું નામ લખી કેજે.
બા નોકર તો તમારે હોમું પડ્યો.
હોમું પડ્યો પણ એને ખબર નહીં હોમું પડવાનું હું પરિણામ આવે છે.
હવે તાર હું તો જઉં પાછો, હવે મારે ખાવા આબુ નહીં.
હા તને તમે જો હો.
સારું, હવે હેર તો ચિયો આવે ગામમાં.
હા કશો વાંધો નહીં, તમે ત્યાં જો હો.
હા.
આજ ના છોડીને મારી આબરૂ કાઢી જવા દે. તારે દોડવું દોડ, પણ દોડી દોડી કેટલા જાય.
આ હું નહીં ભોરેવાનો, હું મારા માલિકના ઘેર જાઉં છું.
ઉભો રે ઉભો રે, આ તો મારા આગળ ના મેલું તને. ઉભો રે ઉભો રે ઉભો રે. અરે એ
લો આટા, આવો આવો, ખબર પડાવો.
ઉભો રે, આ તો તને છોડ્યો નહીં હું. ઉભો રે લે, એ
નહીં ભોરો.
આ ભૂલ્યા હું થયું?
ઉભો રે ઉભો રે, તું ઉભો રે.
આ કંડાર લ્યા તારી, આ કંટાળ ભૂલ્યા ચીડે ચમ દોડી રહ્યા? મારવા લીધો ખુવાનો. ગમે એવો મારો ભાઈબંધ, લાય જવા દે.
માલિક, માલિક બચાવ!
આ તારા માલિક તને બચા નહીં આવે.
આ બા, હું થયું? બા,
એટલે તું બંધ થા ને યાર.
ભાઈને મારશો નહીં.
એને ના મારો, તને મારો, તને મારો લે. હે
પણ મારો ભાઈબંધ હું કા મારો એ તો કો.
ઓ બાપા રે!
ભૂલે હાથમાં ના આવતો.
માલિક બચાવો!
એ બા, હું થયું એ તો કો, ચમડીએ ચડ્યા છો?
ઓય આ બોલ્યાને હું લેવા લઈ ગયો તો લે ભાઈ. હે
કોમ કરાવા?
આ તો મારા વર્ષે ખેતરમાં કોમ કરતો કરતો નાહી આટલા આવતો રહ્યો.
તમ લ્યા કોમ કરતા જોર આવે છે?
માલિક, આ રે ને આખા ગામનું કામ કરાવી, એકલાનું કામ નહીં કરાવતા. પોપટલાલનું, જેઠાલાલનું બધાનું કામ કરાવડાવી.
એ બા, તમને ખબર પડે? આખા ગોમનું કામ તો થોડો માર ભાઈબંધ કરતો હોય કોઈ.
એ ભાઈબંધની પેઢી તું બંધ થઈ જા. તારા પાસે 100,000 પગારમાં લઈ ગયો, આખા ગામનું કામ કરવું પડશે.
જો એવું ના હોય, આ તો ચિયા ઘરનો ન્યાય વળી.
પેલથી બોલી કરી હતી, પૂછી જો આ લાલભા રહ્યા.
ઓ ભાઈ, ઈવાના શેતરનું કોમ ના હોય તો પછી તને નવરો તો ના બેહવા દે ને તાણે, બીજું કોઈ કોમ તો કરાવે કી?
પણ માલિક, આખા ગામનું તો કામ ના કરવાનું હોય ને.
એ તો હવે ઈવન મું તને આલ દીધેલો હોય એટલે એ જેમ કઈ એમ તારે કરવું પડે.
હવે લે હેડ તું આપણા ઘેર, કોમ છે ઘણું.
ના માલિક, હું તમારા જોડે જવાનો, એમાં ઘેર નહીં જવાનો.
એટલે એ આ લાલભાનું ઘર તને હતતું નહીં તો ઓય હું લેવા તો પડ્યો રહી. હે તને માથું દુખે, પેટમાં દુખે, આ પગ ભાજી ગયો, હે હતું ના તો હું લેવા રહી. હેડ તું મારા ઘેર.
ના ના, મન હાથ, હું તો માલિક નાટક કરતા મન કોઈ થયું નહીં.
નાટક કરતો તો?
ઓહો,
તો પાટો બધ્યો, આ દવા લાવી, આ બધું હું હલે તાણે?
બધા નાટક હતા.
નાટક હતા એમ ને?
ઓહો,
તો ચમ નાટક કરતો તો?
બરોબર.
આ મારા કોમ ના કરવું પડે ને એટલે.
બોલ્યા લગી રે ખબર પડે કે નહીં? આવો નાટક જો કરવાના આવી છે.
લાલભા, હું કીધું તું મેં એના મોઢે જ સાચું કેવરાયો અને કેવરાય કે ના કેવરાયો?
હવે જો તારો ભાઈ બંધે તને સલાહ આલે, વિચાર કર તું.
એ મારા ભાઈ બને જ મને સલાહ આલી હતી,
હા,
એ તારો ભાગ હતો?
એટલે બા મારો વક નહીં, મન છોડો. હીરો મારા આગળ આવીને રોજ કે કે કરતો હતો કે માર માલિક મને ઘડીક વાર નવરો રહેવા દેતા નહીં, આખો દાડ કોમ કરાય કરાય કરી, તું કોક કોમ ના કરવું પડે ને એવું કર. એટલે મેં આઈડિયા આલી હતી યાર, એને કીધું તું એટલા.
તને ખબર નહીં પડતી લે હે? આરે મજૂરી તરીકે આપણા ગામમાં આવ્યો હોય તો તારા એવા આઈડિયા તો આલવાન ચો આવી લે હે?
હા, તારો હું ફાયદો લેવામાં?
માર ભાઈબંધ છે એટલે મને જીવ બળ્યો.
ઓ તારી જીવ બળે એમ?
ઓવા
અલ્યા તું તો કોઈ કામ કરતું નહીં, પણ એને તો કરવા દે.
હા,
બા હું એ કોઈ નોકરી જાઉં છું ભાઈ,
એટલે તું હું નોકરી જાય, શિખામણ આલવી હોય તો હારી શિખામણ આલવાની, આવી નહોતી શિખામણ નહીં આલવાની. આ તો સારું કર્યું આ તમે ખોટો ખોટો પાટો બધી ના તારે, બરાબર છે? રિયલમાં ઓનો પગ ભાજી ગયો હોય અને લાલભા પછી એને દવાખાને લઈ જઈ લે યાર.
પણ એને કીધું તું એટલા નક હું તો આ બધું ના કરો, આમાં મારો જ બીજો શું ફાયદો કો?
આજ પછી જો આ નાટક કર્યું એ કર્યું, જો હવે પછી આવું નાટક કર્યું તો મને માતાના બેન ટૂંપો આલી દ્યો.
વાક એના બધા મને છોડો.
ના હવે નહીં કરું,
એ નહીં, તું તો કોકનો છોકરો હે અને એ તો એક નોકર તરીકે હ, તો પછી એને કોમ તો કરવું જ પડે ને. તમાર બેનો જે પ્લાન રચેલો હતો ને એ પ્લાન બા ઓભળી ગયા હતા.
મને બધી ખબર છે, કોમ્પ્લેક્સે બેઠા બેઠા તમે હું પ્લાન કરતા હતા એ સમજો.
હા, તમે પ્લાન બનાવો તો પછી અમે હરાજીનો પ્લાન બનાવ્યો.
હા, અને વાય તું આ બાજુ આય, મારતો નહીં, ચિંતા ના કર. લાલભાઈ તને છોકરા જેમ હાચ્યો હો, બરાબર છે? અને છોકરા જેમ બધું રાખ્યું છે, જે જોતું એ બધું વસ્તુ લઈ આલ્યું. હે, તને આવું રાખતા હતા તો તારા પાસે આવું ચો કરવાના આવે? હે
પણ હવે હું એવું નહીં કરું.
એ નહીં, મારા રાશા ઉપર તે બધું પાણી ફેરવી દીધું.
માલિક મારી ભૂલ થઈ ગઈ.
ખબર, લાલભા જેવો ગામમાં તને કોઈ મોણા નહીં મળે, સમજ્યો?
વાત સાચી બા.
અમારા જોડે રહે ને તો તને ખબર પડી ગઈ ને કે કેટલું કામ કરવું પડે છે.
ઓ ખબર પડી ગઈ ને કોમ કરાય તું ને તમે
હા, બીજા ને ત્રીજા દાડે નાહીને આવતા રહે કે નહીં?
મારા ભેગું તો કેટલા વર્ષોથી હે તું, તો પછી જેમ મન ફાવે એમ કામ કરવાનું, મન ફાવે તો આરામ કરવાનું, મન ફાવે તો કામ કરવાનું.
ખાસા વરા થઈ ગયા.
આવી સુવિધા બીજા ચોય ના મળે, એ લાલભા ભેગું જ મળે.
પણ આના સમુદ્ર જોર આવતું હતું એટલે મેં આઈડિયા આલ્યો તો.
તું બંધ થઈ જા, તું એ કોઈ ઓછો તો નહીં, સમજ્યો?
ભૂલ થઈ ગઈ મારી, હવે આવા આઈડિયા નહીં આલું.
અરે બાબર, કોના કેવું તારા હવે વભળવાનું નહીં અને આવા ખોટા આઈડિયા લાવવાના નહીં.
હા.
મન લગાઈને કોમ કરવાનું કીધું.
એ હારું.
ઓવે નકર મારથી ભૂંડું કોઈ નહીં.
એ બેઠા બેઠા તો માએ ખાવા ના હાલ, મજૂરી તો કરવી જ પડે ભાઈ.
વાત સાચી.
લે હાડો.
તારે આવું નહીં શીખવવાનું મને એવું કીધું.
હારું, ભૂલ થઈ ગઈ.
લેટ ઘેર.
આવજે ભૂલ્યા.
લાલભાઈ, વાના રાખો તમે તારો હવે.
હારું, કશો વાંધો નહીં, મારે જે જોતું હતું એ મળી ગયું, સુધારવો તો સુધરી ગયો.
હા, મારા જોડે આવી એટલે ભલ ભલા સુધરી જાય ના ચમ સુધરી.
સાચી વાત હે. ગમે એવું તો ઘેડા ગાડા વાળી.
હા, લેવડો તને જી હો.
આવજો હો.
હા, મારું 500 પાટણ. હા.